એએચટીયુ દ્વારા સ્પા આડમાં દેહ વેપારનો ધંધો ચાલી રહ્યો હતો, તેની પર રેડ પાડવાના મુદ્દાને લઈને acp crime દ્વારા પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું.
15 તારીખના રોજ અમારા બરોડા શહેરના એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટના પોલીસ ઇન્સ્પેક્ટર પટેલને એક માહિતી મળેલી કે જે તુલસીધામ ચાર રસ્તા માંજલપુર વિસ્તારમાં એક રોયલ સ્પા નામનો એક સ્પા છે અને સ્પાની સર્વિસની આડમાં જે ઇમોરલ ટ્રાફિક એક્ટની એક પ્રવૃત્તિ ચાલે છે, એવી માહિતીને આધારે એમણે એક ખાતરી કરાવેલી અને ખાતરી પ્રમાણે એને યોગ્ય જણાતા તેઓએ ત્યાં રેડ કરેલી, તો ખરેખર ત્યાં અમુક ભોગ બનનાર મહિલાઓ પાસે દેહ વ્યાપાર કરાવતા હોય એ પ્રકારની હકીકત જણાઈ આવેલી અને તેનો એમણે ઇમોરલ ટ્રાફિક એક્ટ હેઠળ ફરિયાદ આપી, ગુનો દાખલ કરાવી અને આગળની તપાસ છે એ માંજલપુર પોલીસ સ્ટેશન તરફ કરેલ છે અને માંજલપુર પોલીસ સ્ટેશન આ ગુનાની તપાસ કરી રહેલ છે. આમાં જે મહિલાઓ છે એ ભોગ બનનાર મહિલાઓ છે, જેના નામ આપણે ડિક્લેર કરી શકતા નથી, પરંતુ એ જે સાત મહિલાઓ છે એ બોમ્બેની છે, અમુક મિઝોરમની છે અને અમુક બરોડાની લોકલ છે, આણંદના પણ છે, જે ભોગ બનનાર મહિલાઓ છે. અને જે આરોપી તરીકે છે એ તૌસીફ ઇસ્માઇલજી ખત્રી આ નામનો જે માણસ છે, એ જે મહિલાઓને પાસે આ બદકામ કરાવી રહ્યો હતો અને એની આવકમાંથી લાભ લઈ રહ્યો હતો. એ પ્રાથમિક દ્રષ્ટિએ આ પ્રકારની ફરિયાદ છે. એ જે તોસીફને પકડવાના બાકી છે, એની ટીમ પણ પાછળ લાગેલી છે અને જે બીજા બેન છે શબાના કરીને આરોપી તરીકે છે, એમની ધરપકડ કરવામાં આવેલી છે.